નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. ભાજપે પોતાનો સંકલ્પ પત્ર જાહેર કરી દીધો છે. શું શું જાહેરાતો કરી છે તમામ બાબતો જણાવીશું. ખેડૂતો માટે કયા કયા સંકલ્પ લેવામાં આવ્યા, ખેડૂતોને જલસો જલસો પડી જશે કે નહીં, શું શું જાહેરાત કરી તમામ માહિતી મિત્રો આપીશું. ખેડૂતોના દેવા માફીને લઈને પણ મોટી જાહેરાત થઈ છે. તમામ મિત્રો સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ભાજપ સરકારે પોતાનો સંકલ્પ પત્ર જાહેર કરી દીધો છે. મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. ત્યારે મિત્રો સૌથી પહેલાં જણાવવાનું કે ગઈકાલે તોફાની પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. ઘણા બધા વિસ્તારમાં મિત્રો તોફાની પવન સાથે વરસાદ નોંધાયો. ખેડૂતોની અંદર ચિંતા ઊભી થઈ. ખેડૂતોને પોતાના પાકને નુકસાન થવાની ભીતિ સેવાય છે. ત્યારે હજી પણ હવામાન વિભાગની આગાહી સામે આવી છે. બનાસકાંઠા, જુનાગઢ, દ્વારકા, અરવલ્લીની અંદર વરસાદ પડી ગયો હતો. ત્યારે હવે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની વાત કરી દઉં તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે કે કચ્છ જિલ્લો, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, રાજકોટ અને ભાવનગર વિસ્તારની અંદર વરસાદ પડવાની આગાહી હજી પણ કરવામાં આવી છે. તો ગઈકાલે તોફાની પવન સાથે ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો હવે આપણે જાણી લઈએ, ભાજપ સરકારે પોતાનો સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ સંકલ્પ પત્રમાં શું ખેડૂતોને જલસો પડવાનો છે, શું શું જાહેરાતો કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો સૌથી પહેલાં ભાજપ સરકારે કહી દીધું કે પીએમ કિસાન યોજના હેઠળ જે 6000 રૂપિયાનો હપ્તો મળે છે, આ હપ્તાને આગળ લંબાવવામાં આવશે. એટલે હવેથી પણ 6000 રૂપિયાનો હપ્તો તમને મળતો રહેશે. એટલે આમાં કોઈ નવી વસ્તુ કરવામાં નથી આવી. અત્યાર સુધી જે 6000 રૂપિયાનો હપ્તો મળે હપ્તો ચાલુ રહેશે. ત્યાર પછી પાક વીમા યોજનાને લઈને મોટી વાત કરી દીધી કે પાક વીમા યોજનાને વધુ મજબૂત બનાવવામાં આવશે. ખેડૂતોના પાકના નુકસાનનું ઝડપથી અને સચોટ મૂલ્યાંકન કરવામાં આવશે. સમયસર ચૂકવણી કરી દેવામાં આવશે. આ તમામ બાબતો અને ખેડૂતોની સમસ્યાનું તાત્કાલિક નિવારણ લાવવામાં આવશે.
તો અત્યાર સુધી ભાજપની સરકાર હોવા છતાં પાક વીમા યોજનામાં હજી પણ ખેડૂતોને પૈસા બાકી છે, ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. અને હવે એવું કહે છે કે ભાજપની સરકાર બનશે તો અમે ઝડપથી તમામ કામગીરી કરીશું. તો ભાજપની સરકાર તો ઓલરેડી હતી તો પણ આવી કામગીરી થઈ નથી. તો આ બધા તાઇફા કરવામાં આવી રહ્યા છે, ખેડૂતોને લોલીપોપ આપવામાં આવી રહ્યા છે. આ ભાજપનો મોટો સંકલ્પ પત્ર અત્યારે તમામ મિત્રોને જણાવી દઉં કે ભાજપના સંકલ્પ પત્રમાં નવી કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી. જે જૂની જાહેરાતો છે એને ખાલી આગળ લંબાવવામાં આવશે, બસ એટલું જ કહેવામાં આવ્યું છે. તમામ મિત્રો અત્યારે સાંભળી લેજો, અમારી ખેડૂત દુનિયા ચેનલ ભાજપ સાથે મળી ગયેલી આવી કોઈ પણ વાતો અફવા છે, ભાજપ સાથે અમારો કોઈ પણ લેવા દેવા નથી. તો મિત્રો, આજનો જે ખેડૂતો માટેનો સંકલ્પ પત્ર બહાર પાડવામાં આવ્યો, તમામ બાબત મિત્રો જણાવી દઉં કે એક લોલીપોપ આપવા સમાન છે. બધી જાહેરાતો જોઈએ તો એવું પણ કહેવામાં આવ્યું કે એમએસપી મૂલ્યમાં અભૂતપૂર્વ અમે અત્યાર સુધી વધારો કર્યો અને આગળ પણ વધારો ચાલી રાખીશું, એટલે નવી કોઈ પણ જાહેરાત નથી, જે કરવામાં આવે છે અને આગળ લંબાવવામાં આવશે. કઠોળના ઉત્પાદનમાં પણ ખેડૂતો વધુ કઠોળ પકવતા થાય એવા પ્રયાસો કરશું. શાકભાજીના ઉત્પાદન માટે નવા ક્લસ્ટરની સ્થાપના કરવામાં આવશે. જો કે આ જાહેરાત કહી શકાય, કારણ કે હમણાં હમણાં ભાજપની સરકારે કીધું કે અમે દેશમાં 2000 નવા ક્લસ્ટર બનાવીશું, તો આ જાહેરાત મિત્રો સાચી કહેવાય. બાજરીમાં ઓળખ આપવામાં આવીશું, ખેડૂતોને કહેશું, નાના ખેડૂતોને કે બાજરી પકવે, બાજરીને વધુને વધુ આગળ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. ત્યાર પછી ફૂડ પ્રોસેસિંગ માટે ખેડૂતોને અવનવી સુવિધા મળે એ માટેના અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવશે, આગળ નવી સુવિધા લેવામાં આવશે. અને હવામાન વિભાગની આગાહી એટલે ખેડૂતોને હવામાનની આગાહી મળે એ માટે એક કૃત્રિમ ઉપગ્રહ પણ લોન્ચ કરવામાં આવશે. તો ખેડૂતો માટે આવા સંકલ્પ પત્ર જાહેર કર્યા, જો કે આમાંથી ખેડૂતોને કોઈ નવો ફાયદો થવાનો નથી. આ સાથે મિત્રો સામાન્ય જનતા માટે મિત્રો શું જાહેરાત કરી તો 5 વર્ષ સુધી મફત રાશન હજી પણ મળતું રહેશે, પાણી, ગેસ કનેક્શન અને હવે પીએમ સૂર્યઘર યોજના પણ લાવવામાં આવી, એના વિશેની વાત કરી છે. આયુષ્માન ભારતથી તમને 5 લાખ રૂપિયાની સારવાર મળશે, જો કે પહેલાં પણ મળતી હતી, એમાં કોઈ નવી વાત નથી. મધ્યમ વર્ગના લોકોને પાકા ઘર આપવામાં આવશે, પહેલાં પણ મળતા હતા, એમાં કોઈ નવી વાત નથી. પેપર લીક માટે મોટો કાયદો બનાવ્યો છે ને એ હવે લાગુ કરીશું, જો કે એ તો ગમે તે સરકાર આવે કાયદો લાગુ થવાનો જ છે. નેશનલ એજ્યુકેશન પોલિસી લાગુ કરવામાં આવશે. આ સાથે સાથે ઓલિમ્પિકની અંદર મેજબાની કરીશું, જો કે કોંગ્રેસની સરકાર આવે તો પણ ઓલિમ્પિકમાં મેજબાની તો થવાની જ છે.
યુવાનો માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાવીશું, મેન્યુફેક્ચરિંગ કરીશું. તો યુવાનો માટે મોટી મોટી જાહેરાત કરી, પરંતુ એમાં કોઈ પણ નવી જાહેરાત નથી. બહેનો માટે જે લખપતિ દીદી યોજના લાવી, એમાં હજી પણ 3 કરોડ બહેનોને લખપતિ બનાવીશું એવી વાત કરવામાં આવી છે. એટલે નવી કોઈ જાહેરાતો નથી, ખાલી લોલીપોપ આપવામાં આવ્યા છે. તો ખેડૂતો માટેનો સંકલ્પ પત્ર અને અન્ય લોકો માટે સંકલ્પ પત્ર ભાજપનો ખાલી તાઇફા બરાબર કહેવાય. ત્યારે મિત્રો, સામા કાંઠે કોંગ્રેસની સરકારે ખેડૂતો માટે કેવી જાહેરાત કરી, આ જાહેરાતો જાણીને તમને ખુશી થવાની છે, કારણ કે કોંગ્રેસે સૌથી મોટી ખેડૂતો માટે 5 ગેરંટીઓ આપી દીધી છે. કઈ કઈ ગેરંટીઓ આપી? તો સ્વામીનાથન ફોર્મ્યુલા સાથે એમએસપીની કાનૂની ગેરંટી મળશે, ખેડૂતોને એમએસપીમાં સારામાં સારા ભાવ મળે એવી પૂરી સુવિધા જે સ્વામીનાથન ફોર્મ્યુલાની માગણી કરી રહ્યા છે એ જ એમએસપી ખેડૂતોને આપવામાં આવશે. સાથે સાથે ખેડૂતોના દેવા માફીના જે પ્રશ્ન આવે છે એ પ્રશ્નનું સોલ્યુશન લાવીને ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. તો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ થઈ જશે. તો ખેડૂતો માટે કામની માહિતી, ખેડૂતોને જે પાક નુકસાની થાય છે એ માત્ર 30 દિવસની અંદર મિત્રો નુકસાનીના પૈસા તમારા ખાતામાં આવી જાય એવી સુવિધા કરવામાં આવશે. આ કોંગ્રેસની મોટી ગેરંટી. ખેડૂતોની સલાહ લઈને આયાત અને નિકાસની નીતિ કેવી હોવી જોઈએ, ખેડૂતોનો માલ એક દેશમાંથી બીજા દેશમાં જાય છે તો ખેડૂતોની સલાહ લઈને જ મિત્રો નીતિ નિયમો બનાવવામાં આવશે. સાથે સાથે ખેડૂતો માટે ખેતીની જે પણ વસ્તુઓ છે, ટ્રેક્ટર ખરીદવું હોય, કોઈ પણ બીજા સાધનો ખરીદવા હોય તો એના ઉપર જીએસટી કાઢી નાખવામાં આવશે, એટલે ખેડૂતોને સસ્તા ભાવે સાધનો મળી રહે. ખેડૂતો માટે લાભ જ લાભ થવાનો છે. ખેડૂતો માટે કોંગ્રેસની સરકારે મોટી જાહેરાત કરી છે, પરંતુ મિત્રો આ ચેનલ કોંગ્રેસની સાથે પણ નથી. આ જાહેરાતો કોંગ્રેસની સરકાર પાળે છે કે નહીં એના વિશે પણ અમારી ચેનલ કોઈ પણ પુષ્ટિ કરતું નથી. તો ખેડૂતો માટે કોંગ્રેસની સરકાર દ્વારા મોટી જાહેરાત કરી છે. આ સાથે મિત્રો બાકીના લોકો માટે પણ કોંગ્રેસની સરકારે મોટી જાહેરાત કરી, જેમાં સૌથી મોટી જાહેરાત ગરીબ પરિવારોને દર મહિને 8,500 રૂપિયા આપવાની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. કોંગ્રેસની સરકારે કીધું કે ગરીબ પરિવારની જે મહિલા હશે એને દર મહિને 8,500 રૂપિયા દર મહિને આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે.
ગરીબ પરિવારોને આગળ લાવવા માટે આ જાહેરાત કોંગ્રેસની સરકાર દ્વારા કરવામાં આવી છે. આની સાથે કીધું કે જો કોંગ્રેસની સરકાર બની જાય તો કોન્ટ્રાક્ટ સિસ્ટમ પણ બંધ કરી દેવામાં આવે છે. સરકારી નોકરીઓમાં જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એને પણ બંધ કરી દેવામાં આવશે. સૈનિકોને વધારે માન આપવામાં આવશે. સૈનિકો માટે ગેરંટી આપવામાં આવી છે કે જો સૈનિકને કાંઈક થઈ જાય છે તેનું ધ્યાન રાખવા માટેના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવશે અને શહીદોને શહીદનો દરજ્જો આપવામાં આવશે. સાથે સાથે પેન્શન આપવાની પણ મોટી જોગવાઈ કરવામાં આવી છે. તો આમ જોતા ભાજપની સરકાર દ્વારા કોંગ્રેસની સરકારે ખૂબ જ સારી સારી જાહેરાતો કરી છે એવું કહી શકાય. ભાજપની સરકારે તો માત્ર પહેલાં જે કર્યું એના વિશે જ માહિતી આપી છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને વગર બેઠા બેઠા 42,000 રૂપિયા ઘરે આવી જશે, ખાતાની અંદર આવી જશે. કઈ રીતના આવી જશે? તો ખેડૂતોએ બે યોજનામાં લાભ લેવાનો છે. બે યોજનાની અંદર ફોર્મ ભરી દેવાનું છે. પહેલી યોજના છે પીએમ કિસાન યોજના. ઘણા બધા મિત્રોનું ખાતું પીએમ કિસાન યોજનામાં હશે અને આ યોજનામાં દર વર્ષે ખેડૂતોને 6-6 હજાર રૂપિયા આવી જાય છે. ત્યારે હવે ખેડૂતોએ બીજી યોજનામાં ફોર્મ ભરવાનું છે, પીએમ માનધન યોજના. આ યોજનામાં મિત્રો તમે ફોર્મ ભરી દેજો. આ યોજનાનો ફાયદો તમને શું થવાનો છે? તો જ્યારે તમારી ઉંમર 60 વર્ષની થઈ જાય ત્યાર પછી દર વર્ષે તમારા ખાતામાં 36,000 રૂપિયા આવી જવાના છે. દર વર્ષે 36,000. એટલા માટે મિત્રો તમને કહેવામાં આવે કે જો બંને યોજનામાં 60 વર્ષ પછી તમારી પાસે ફોર્મ ભરેલા હોય તો પીએમ કિસાન યોજનાના 6,000 રૂપિયા અને પીએમ માનધન યોજનાના 36,000 રૂપિયા, બંનેનો સરવાળો કરો એટલે દર વર્ષે ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવી જાય. ખેડૂતો 60 વર્ષ પછી કામ ન કરે તો પણ એના ખાતામાં 42,000 રૂપિયા જમા થઈ જાય. તો ખેડૂતો માટે આ બે યોજના ખૂબ જ મહત્ત્વની છે. આ બંને યોજનાની અંદર ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો, ગુજરાતના તમામ મિત્રો માટે મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. કનુભાઈ દેસાઈ દ્વારા મોટી જાહેરાત આવી છે કે હવેથી ગુજરાતના લોકોનું લાઇટ બિલ ઓછું આવવાનું છે. લાઇટ બિલની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. કેટલો ઘટાડો કર્યો એના વિશેની માહિતી જણાવી દઉં તો અત્યાર સુધી જે ફ્યુલ સરચાર્જ 3.35 રૂપિયા પ્રતિ યુનિટ હતો, એમાં હવે 50 પૈસાનો ઘટાડો કરીને હવે 2.85 રૂપિયા પ્રતિ યુનિટ કરવામાં આવ્યો. તો 50 પૈસા પ્રતિ યુનિટ ભાવ ઘટ્યા. એટલે મિત્રો, જો તમે 100 યુનિટ મહિને વાપરતા હોય તો તમારા જે વીજળીનું બિલ છે 57 રૂપિયા ઓછું આવશે. તો 100 યુનિટ વાપરતા હોય તો 57 રૂપિયા ઓછું આવશે. એટલે તમારી રીતે તમે ગણતરી કરી લેજો કે તમારું મહિને કેટલા યુનિટનું લાઇટ બિલ આવે છે, એ મુજબ તમારા લાઇટ બિલની અંદર રૂપિયા ઓછા આવશે. તો હવેથી લાઇટ બિલ ઓછું આવશે. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના તમામ લોકો માટે ભેટ આપવામાં આવી છે. જોકે ચૂંટણી નજીક છે, આ ચૂંટણીને કારણે મોટી મોટી ભેટ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમામ લોકો નીચે કોમેન્ટ કરીને કહેજો કે ભાજપે જે ખેડૂતો માટે સંકલ્પ પત્ર રાખ્યો એ ખેડૂતો માટે લોલીપોપ છે કે ફાયદાકારક છે? નીચે કોમેન્ટ તમારે આજે જરૂરથી કરવાની છે. લખજો, ખેડૂતો માટે લોલીપોપ છે કે પછી ખેડૂતો માટે ફાયદાકારક છે. આ બેમાંથી એક તમારે જરૂરથી લખવાનું છે. અને તમારા મિત્રોને અત્યારે ને અત્યારે આ વિડીયોને મોકલી દેજો, શેર કરી દેજો વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં, અને સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.